નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અભિષેક બચ્ચન આ બેઠક પરથી લડી શકે છે લોકસભાની ચૂંટણી. અભિષેક બચ્ચન ખજુરાહો લોકસભા સીટ પરથી ચૂંટણી લડી શકે છે. એક વાયરલ પોસ્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અભિષેક બચ્ચન ખજુરાહોથી સમાજવાદી પાર્ટીના ઉમેદવાર બની શકે છે. વાયરલ પોસ્ટ મુજબ ખજુરાહો સીટની ચૂંટણી રોમાંચક બનવા જઈ રહી છે. અહીં કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીના કાર્યકરો ખૂબ પ્રચાર કરી રહ્યા છે. આખા દેશની નજર આ બેઠક પર રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના સરપંચને ધક્કા મારીને કાઢી મૂક્યા. વડોદરામાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં સી આર પાટીલ સ્પીચ આપી રહ્યા હતા. આ વેળાએ ખટંબા ગામના સરપંચ કમલેશભાઈએ ગામમાં સરકારી સ્કૂલ બનાવવા વારંવાર માગ કરી હતી. ભાજપનું કાર્યાલય બન્યું, હવે સ્કૂલ પણ બનાવી દો. પાટીલે બનાવી દઈશું એમ કહેલું. જો કે સરપંચે તેમની માગણી ચાલુ રાખતા ભાજપ કાર્યકરોએ સરપંચને પકડીને કાર્યક્રમની બહાર તગેડી મૂક્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ સમારોહમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનું મોટું નિવેદન. સેમિકન્ડક્ટર સુવિધાના શિલાન્યાસ સમારોહમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું છે કે આપણે બધાએ હકીકતના સાક્ષી છીએ કે પીએમ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ભારતીય ઉદ્યોગ દરરોજ નવી ઊંચાઈઓ હાંસલ કરી રહ્યો છે. પીએમ કહે છે કે સમસ્યા અને સંભાવના વચ્ચેનો તફાવત વિચારવાનો છે. સમસ્યાઓને શક્યતાઓમાં રૂપાંતરિત કરવી એ મોદીની ગેરંટી છે. અમે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં ગુજરાતને ભારતનું હબ બનાવવા આગળ વધી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.